arvalli જિલ્લાના bayad પંથકમાં નકલી asi બની પોલીસમાં નોકરી આપવાના બહાને રૂપિયા તેર લાખથી વધુની ઠગાઈ આચરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. ઠગાઈ આચરનાર નકલી asi અધિકારી સામે police ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. bayadના આંબલિયારા ગામે રહેતા ચૌહાણ નિમેશ અશોકભાઈ નામના શખ્સે નકલી asi બની અને bayad પંથકમાં છ યુવાનોને પોલીસમાં નોકરી અપાવવાના નામે ઠગાઈ આચરી છે. રૂપિયા તેર લાખથી વધુની ઠગાઈ આચરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. bayad તાલુકાના ગ્રામ્ય વિસ્તારના જસપાલસિંહ નામના યુવાને bayad police મથકે નકલી એએસઆઈની ઓળખ આપનાર અને તેના પિતા પીએસઆઈની ઓળખ આપનાર અશોક ચૌહાણ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીની અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ bayad police સ્ટેશન હદમાં અ, નિમેશ કુમાર અશોકભાઈ ચૌહાણ તથા અશોકભાઈ ધુડાભાઈ ચૌહાણના બંને રહેવાસી આંબલિયારાના હોય અ, ફરિયાદી જસપાલસિંહ રાજેશસિંહ ચૌહાણનાઓને asi તરીકેનો પોતાનો યુનિ ઓળખાણ આપી અને ગાંધીનગર વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન કરાવી નોકરી અપાવવાની અ, વાત કરી અને અ, સાહેદો તથા ફરિયાદી પાસેથી અ, ટોટલ તેર લાખ પચાસ હજાર રૂપિયા જેવી મત્તા લઈ લીધેલી હતી. જે બાબતે ફરિયાદીએ bayad પોલીસને ફરિયાદ આપતા આરોપીની ધરપકડ કરેલી, બંને આરોપીની ધરપકડ કરી police રિમાન્ડ માંગેલા. તેમજ તેઓની પાસેથી અ, યામાહા મોટરસાયકલ સ્પોર્ટ્સ બાઇક કિંમત રૂપિયા બે લાખનું તથા સોના ચાંદીના દાગીના જે આ પૈસામાંથી એ લોકોએ ખરીદ્યા હતા એક એક લાખ અઠ્ઠાણું હજારના, કુલ ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ એની પાસેથી રિકવર કરેલો અને આરોપીઓને અ, કોર્ટ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ હતા.
એના કોન્ટેક્ટથી કપડવંજમાં એને ફોન ઉપર કોન્ટેક્ટ કરીને એને મુલાકાત કરેલી, તેમજ એ એએસઆઈની વર્દીમાં હતો. તે મારા ઘરે આવી એએસઆઈની વર્દીમાં હતો અને તેમજ એને એકેડમીની વાત કરેલી. વિવેકાનંદ એકેડમીનો અમારું અમારી ચાલે છે, તેમજ તમારે એડમિશન લેવું હોય તો થઈ જશે, તેમજ રહેવાની સગવડ, રહેવાની જમવાની સગવડ તેમજ લેખિતની પરીક્ષા તમામની તૈયારી થઈ જશે અને નોકરી ન લાગે ત્યાં સુધી પાંચ લાખ ભરવાનું રહેશે, જેમાં એડમિશન ફી એક લાખ માંગેલી, તેમજ I card બનાવવા માટે પણ ધીરે ધીરે પેમેન્ટ માગતો હતો. મારા એક લાખ સાઠ હજાર તેમજ મારા ટોટલ ભાઈબંધો છ ભાઈબંધો થઈને તેર લાખ પચાસ હજારની ઠગાઈ કરી છે.